Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 22મી તારીખ સંત સેસિલિયાનો તહેવાર ઉજવીએ છીએ. સંત સેસિલિયા ત્રીજી સદીમાં જીવ્યા. એમની શ્રદ્ધાના લીધે, વિશ્વાસના લીધે તેઓ શહીદ થયા. બહુ પવિત્ર જીવન જીવતા હતા. સંત સેસિલિયા સેક્રેડ મ્યુઝિક એટલે ક્વાયર માટેના એક રક્ષક સંત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, 20મો અધ્યાય, 27થી 40મી કલમ સુધી. પછી કેટલાક સદુકીઓએ, એટલે પુનર્જન્મ ના માનનારાઓએ આવીને ઈસુને પૂછ્યું, ગુરુદેવ, મોશેએ આપણે માટે એવો નિયમ કરેલો છે કે જો કોઈ પરણેલો માણસ નિસંતાન મરી જાય તો તેના ભાઈએ વિધવા સાથે લગ્ન કરી પોતાના ભાઈના વંશવેલો ચાલુ રાખવો. હવે વાત એમ છે, સાત ભાઈઓ હતા અને તેમાંનો પહેલો પરણ્યો અને નિસંતાન મરી ગયો, અને એટલે બીજો ભાઈએ વિધવા સાથે લગ્ન કર્યા, તે પણ નિસંતાન મરી ગયો. એટલે ત્રીજાએ વિધવા સાથે લગ્ન કર્યા. આમ સાતે ભાઈઓ તે ભાઈ સાથે લગ્ન કર્યા અને સાતે નિસંતાન મરી ગયા. તો આખરે બાઈ પણ મરી ગઈ. તો પુનર્જીવન વખતે એ કોની વહુ થશે? કારણ એ સાથે સાથે એને પરણ્યા હતા. ઈસુએ તેમને કહ્યું, આ લોકના માણસો પરણે છે અને તેમને પરણાવવામાં આવે છે, પણ જેઓને પરલોકમાં સ્થાન પામવાને તેમજ મૃત્યુમાંથી સજીવન થવાને લાયક ઠરાવવામાં આવ્યા હોય તેઓ નથી પરણતા કે નથી કોઈને એમને પરણાવતું. તેઓ મૃત્યુ પણ પામતા નથી. તેઓ દેવદૂતો જેવા જ હોય છે અને પુનર્જીવન પામેલા હોય તેઓ ઈશ્વરના સંતાન હોય છે. અને મરેલાઓ ફરી સજીવન થાય એ તો ખુદ મોશેએ પણ ઝાખરાના પ્રકરણમાં બતાવેલું છે. તેણે ત્યાં પ્રભુને અબ્રાહામનો, ઈસાકનો અને યાકૂબનો ઈશ્વર કહેલો છે. હવે ઈશ્વર કંઈ મરેલાઓનો ના હોય, પણ જીવતાનો જ હોય છે. તેને મન તો બધા જીવતા છે. આ સાંભળીને કેટલાક શાસ્ત્રીઓ કહ્યું, ગુરુદેવ, આપે સુંદર જવાબ આપ્યો. કારણ ત્યાર પછી વધુ પ્રશ્ન પૂછવાની તેમની હિંમત ચાલતી જ નહોતી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યહૂદી લોકોમાં ત્રણ પ્રકારના જે ગ્રુપ છે. એક તો ફરોશી. બાઇબલમાં ઘણી વખત આપણે ફરોશી, ફરોશી, એમને ધર્મમાં, ધર્મના નિયમમાં, આજ્ઞામાં ઇન્ટરેસ્ટ.
અને ત્યાર પછી શાસ્ત્રીઓ તે જે શાસ્ત્ર છે એમાં એનો અર્થઘટન સમજાવવામાં લોકોને એમાં એમને વધારે ઇન્ટરેસ્ટ. અને સદુકી લોકો એમને ધર્મમાં નહીં, શાસ્ત્રમાં નહીં, એમને રાજકારણમાં વધારે ઇન્ટરેસ્ટ અને તેઓ પુનર્જીવનમાં માનતા નથી. ભલે તેઓ યહૂદીઓ છે પણ પુનર્જીવનમાં માનતા નથી અને ચમત્કારમાં માનતા નથી, દેવદૂતોમાં પણ માનતા નથી. આવા લોકો આજે શુભ સંદેશમાં પ્રભુ પાસે આવીને ધર્મને મશ્કરી કરે છે. ધર્મને નુકસાન કરનાર બહારના લોકો નહીં, પણ જે લોકો અંદર રહીને ધર્મની બાબત લઈને મશ્કરી કરે છે એ લોકો ધર્મમાં વધારે નુકસાન કરે છે. એ લોકો મશ્કરી એવો બનાવ બનાવે છે કે સાત ભાઈઓ અને સાત ભાઈઓમાંથી પહેલા પરણ્યો મરી ગયો, બીજા પરણ્યો મરી ગયો, ત્રીજા પરણ્યો મરી ગયો, એવી રીતે સાતે સાત પરણ્યા મરી ગયા નિસંતાન, અને આ ભાઈ પણ મરી ગયા, કોની વહુ થશે? ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મેકાબીસના ગ્રંથમાં આપણે જોઈએ છીએ સાતમો અધ્યાયમાં ત્યાં યહૂદી લોકોને ડુક્કરનું માંસ ખાવા માટે ફરજિયાત કરવામાં આવે છે. યહૂદી લોકો ડુક્કરનું માંસ કોઈ દિવસ ખાતા જ નહીં, એના કરતાં મરવું સારું એમ કરીને એક માને સાત સંતાનો છે, છ સંતાનો ડુક્કરનું માંસ ખાધા વગર પુનર્જન્મ માની કે આ શરીર મરી જશે પણ પ્રભુ આપણને ફરી પુનરુત્થાન કરાવશે એમ કરીને તેઓ મરી ગયા. સાતમાનો દીકરો, માને થોડો ડર લાગ્યો કે આ નાનો છોકરો છે, ગભરાય, બીકના લીધે કદાચ ખાઈ જશે. એટલે મા ત્યાં ઊભા રહીને કહે છે, બેટા, તારે મરવાનું સારું, તારા ભાઈઓ માટે જેવી રીતે ગયા તારે પણ જવાનું, કારણ આપણે તો પુનર્જન્મ પણ માનીએ છીએ એમ કરીને એને હિંમત આપે છે. હવે આ રીતે સાતે સાત સંતાનો પુનર્જન્મ માની ડુક્કરનું માંસ ખાવા નહીં પણ શાશ્વત જીવનમાં માનનારા એ કરીને બાઇબલમાં છે. પણ આ સદુકી લોકો માત્ર ને માત્ર જે બાઇબલના પહેલાં પાંચ ગ્રંથ છે એ તોરા કહેવાય એમાં જ માને છે, જે મોશે લખ્યું છે એમ. અને એમાં પણ આપણે જાણીએ છીએ મહાપ્રસ્થાના ગ્રંથમાં હું અબ્રાહમનો, ઈસાકનો, યાકોબનો દેવ છે એમ કરીને પ્રભુ પોતે કહે છે, પણ આ લોકો હજુ માનતા નથી. એટલે પ્રભુ ઈસુ એમને સમજાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે લોકો પુનરુત્થાનમાં માનતા નથી એ લોકો પ્રભુમાં પણ માનતા નથી. જે પ્રભુ ઈસુ ખરેખર સજીવન થયા હોય, જે લોકો પ્રભુમાં માને છે એ લોકો પુનરુત્થાન પામશે. જેવી રીતે પૌલ પોતે એમને સમજાવે છે, જેવી રીતે કરિંથના ધર્મશાસ્ત્ર 15મો અધ્યાયમાં કહે છે, મરેલા જીવન સજીવન શી રીતે થાય? તેઓ શરીર પાછા કેવી રીતે આવે? અરે બેવકૂફ, તું જે વાવે છે એ મર્યા વગર સજીવન થતું નથી. અને તે જ્યારે વાવે તે નરીએ દાણો હોય છે, ઘઉંનો કે બીજા કશાનો. ભવિષ્યમાં એમાંથી વિકસાનાર છોડ નથી હોતો અને ઈશ્વર તેને પોતાની ઈચ્છા પ્રમાણે છોડ આપે છે, દરેકને બીજાને જુદા જુદા, એમ કરીને શાસ્ત્રપાઠ કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે સજીવન થાય. પ્રભુ ઈસુ પોતે યોહાન ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 44મી કલમમાં, જે કોઈ મારું દેહ ખાય છે, મારું લોહી પીએ છે, એ શાશ્વત જીવન થશે, હું એને છેલ્લે દિવસે સજીવન કરીશ, એમ કરીને પ્રભુ પોતે પોતે આપણે પૂરી ખાતરી આપે છે. યોહાન ગ્રંથમાં 11મો અધ્યાય 25મી કલમમાં કહે છે, હું જ જીવન છું અને હું જ પુનરુત્થાન છું. એટલે જેવી રીતે પ્રભુ ઈસુ પોતે આપણને જીવન આપે છે, એ જ રીતે પ્રભુ ઈસુ પોતે સજીવન થયા, પુનરુત્થાન પામ્યા અને જે જે પ્રભુ પર વિશ્વાસ રાખે છે તે બધા પુનરુત્થાન પામશે. જેમ કરિંથના ધર્મસભા 15મો અધ્યાય 55મી કલમમાં પૌલ કહે છે, હે મૃત્યુ, ક્યાં છે તારો વિજય? તારો ડંખ અમારા પ્રભુએ નાશ કર્યો છે અને તારા ઉપર અમારા પ્રભુ ઈસુએ વિજય પામ્યો છે એમ કરીને મરણ ઉપર, શેતાન ઉપર, દુનિયા ઉપર પ્રભુ ઈસુ વિજય મેળવે એમ પૂરી ખાતરી આપે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ મનન ચિંતન સ્વીકારવા માટે, સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવા મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.